એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું આમાં હું છે આટલા બધા સંતો ની વચ્ચે પાપ પ્રગટ કરી દેવું સારું પેલા ખૂબ લહેરિયું કરીને એ જમાવટો કરતા માણા ને ફફડાટો પોગશે કે નહીં પોગે પોક્ષ એક નહીં પોગે હવે તો બે કલાક વહેલું આવી જાઉં છું

અને એ લોકો જલસા કરે છે એને બદલે બધા પેલા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજમાં ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાની છે ક્યાં સુધી કપાસો અંદરો અંદર પ્રાક્રમી શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીં ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ

અને અર્જુન ના રથ માથે ઘા કરે તો વીસ ફૂટ આગો નાખી દી અને ત્યાં તો કૃષ્ણ ના મોઢા સાવાસ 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 કરણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરાઈ જાઓ છો કૃષ્ણે કીધું અર્જુન તને નહીં ખબર પડે કા કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઊંચકી શકે એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠબકારે અમને બે હો તો વી ફૂટ નાખી દેને ને એના વખાણ ન કરું તો બીજું કરું વખાણ મરદના કરવા પડે શું કરું ન કરું તો પાલીતાણા મહારાજ સાહેબ ના મામા પ્રતાપસિંહજી ના મામા મહેમાન હતા અને ભીમા ગરણીઓ નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલતાણાના મેં ચાતા હતા ને એમાં એ આડો પડેલો અને એમાં કીધું કે આ આયરનું હમણાં પકડીને લાવું દસ ઘોડે નીકળ્યો ભાઈ પાલિતાણાનો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું તો કે એટલી વાર લાગે પણ તું પાલીતાણા મામો છું એટલે હું ભીમો ગરણીઓ આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહ જે પૂછ્યું મામા ગરણીઓ ક્યાં કે છે તો હાવ આવું બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે તાળ જેવો થાય છે એનો આંકડો નથી સાંભળે ઘોડે ચડે ને ત્યારે બ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે મેઘરાજના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી રામાનું રોવણ હાર એ તો રોતા ને રાજી કરે પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ બ્રહ્માંડ નો અધિપતિ રામ કોઈ દી રોવે નહીં પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રૂર આવે છે દાડ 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 આંખમાંથી ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ શેસાવતા ને મેઘનાથ શું બાણ મારી મૂર્છા લાવી શકે પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે સાહેબ લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકી રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ

તને ની યાદ આવી મારા વીર જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલે શું જબરજસ્ત પ્રેમ હશે ਅਨੇ ਕਹ ਤੋ ਲਖਮਣ ਸਿਤਾ ਸੁਮਿਦਰਾ ਬਣੀ ਨੇ ਤੂੰ ਨੇ ਹਲੜਣੇ ਚਿਤਾਵੇ

પોતાના ભાઈને મૂર્છા લાગી છે હનુમાનજી કીધું કે પ્રભુ આમડા બંધ થવા બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે બાપ રો નહીં તો શું કરું હનુમાન માતા કલંકી સૌ કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તો પે આન તો ન તો સંગ તો હી આન તો પે સંગ સી લાતો ના લાતો સંગ સી પે કુરુંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના આ બધું નો કર જો મને ખબર હોત કે લક્ષ્મણ જો આય રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનો કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ ત્યારે હું પાછો જાય છે અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવી ઊભા છે બે ક્ષત્રિયાણીઓ છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાંગ્યો મારો દીકરો ક્યાંગ્યો પણ સુમિત્રા અને ઉર્મિલા ને હું શું જવાબ દઈશ હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે પણ હનુમાનજી કીધું સવાલ શું તો કે દ્રોણાચલ ઉપર સૂર્યોદય થાય એ પેલા સંજીવની આવે તો ભાઈ બચે વાત તો પ્રભુ એટલી જ છે ને તો કે હનુમાનજી રામ ને સવાલ કરે છે કે હું આવું એ પેલા સૂર્ય કોઈ દી ઉગે

કેતો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દઉં દ્રોણાચલમાંથી તો આખા દ્રોણાચલ ને મોડિયા હોત તો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં પેલો પેલું સાર્વજનિક દવાખાનાની ની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યો એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જાવ સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા આ નથી કહેતા હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇક આંગલાની જેમ નો કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ रज નિજ મન મુકુર સુધાર બાપ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં-જ્યાં ગુજરાતીઓ છે ઝોપડાથી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ रज નિજ મન મુકુર સુધાર

ગોપાલનંદ સ્વામીએ ધોલેરાય દરબારને કીધું કે મંગળુભાજી આ મૂર્તિના આગળ થોડીક બે ડગલા હંકાવો તો કે હવે રહેવા દો હવે રહેવા દો તો ઓલો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બર નવ રઘુવર વિમલ જસ જો દાજક ફલ જાર બુદ્ધિ ન તનુ જાની કૈ સુમિરા પવન કુમાર અને આપે બધા એ સાંભળેલો પ્રસંગ છે પણ મને બહુ ગમે છે એ ગાડામાં અઢાર વર્ષના વેડી અને આવતા હતા પોતાના દીકરા વેરે જેના લગ્ન કરેલા અણુ તેડીને આવે છે જીજવે જડી વાટ જોવું કોઈ માનવી આવે ઉઘરીયાળી વેલ માં બીન આવે છે એમાં બરોબર બપોરે ટીમણ કરવા માટે વડલાની છાંય ગાડાને છોડી નાખી વેલને છોડી નાખી સામે એક ઝૂંપડું છે ઘેઘુર વડલો છે નાની વાવ છે અઢાર વર્ષની આયરની દીકરી ભાઈ પોતાના ફોઈની રજા લઈને કીધું ફોઈ હું એટલામાં જરાક આંટો મારો હા બાપા પગ છૂટો કરો અને અઢાર વર્ષની દીકરી શું સંસ્કારો હશે આ જગત મોટા મોટા ઉપદેશોથી માણસના જીવન બદલાય એ વાત હાવ ખોટી છે એક સેકન્ડમાં માણસનું જીવ તો બદલાઈ જાય ગોપીચંદની જનેતાએ એટલું જ કીધું તું આવી રે કાયા રે દીકરા તારા બાપની હતી ઈરે કાયા ને મર્થક આવ્યા રે બરથરી બસ આનાથી વધારે વાત જ નથી એક સેકન્ડમાં માં આલેખ કરી અને નીકળી ગયો વાર એ હાલતા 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 અઢાર વર્ષની આયર ના દીકરી બા છે એ વવારો છે એ જઈ અને એક ઝૂંપડું છે એમાંથી કોઈકનો કણસવાનો અવાજ આવે છે કોણ કણસતું હશે કોણ દુખી હશે આ વગડામાં અને સામેથી એક મીઠો કરુણા વાળો પ્રેમ અવાજ નીકળે છે તમને નહીં દુખવા દઉં હો મારા બાપ એ ઘડીક તમે બેહો ને હું તમારા ઘા સાફ કરી દઉં હું તમારા પાસ પર લોહી દઉં હું તમને નવરાવી દઉં તમને નહીં દુખવા દઉં હો આમ જ નજર કરી ઝોપડાની માલવા ત્યાં તો આયર ની દીકરી ધ્રુજી ગઈ જે માનવ આકૃતિ એને જોઈ રગત પીતિયા શરીર બેડોળ ચહેરા ફાળતા અમરાજ પણ ભાગે એવા જેના કડંગા રૂપ છે એને એક પુરુષ એક સંત એના ઘાને સાફ કરે છે એ પાસે જાય અને આયરની દીકરી એ ઠાડ વરહાની છે ઊભી રહી ગઈ આમ નામ ટગર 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 જોવે છે ને મનમાં વલણું મીડું ફરવા કહો હો એક દી મને આ રોગ થાય તો મારી આ રૂપાળી કહે છે એની એક દી આ જ દશા થઈને એક દી આજ ને હવે મારે ખાખરી નથી જાવ ઊભી જાવ પણ આંખ બંધ થઈ ગઈ છે અને અંદર વલણું સારડ્યું ફરવા મંડીશું ભાઈ અને સામે જે સંત હતો એનું નામ દેવીદાસ બાપુ એ દેવીદાસ બાપુ એ અમરબાઈ નામના અઢાર વર્ષના આઈની દીકરીને એટલું પૂછ્યું ક્યાંથી આવો છો બાપા બાપુ ખબર નથી ક્યાં જ આવું છે બાપા બાપુ ખબર નથી તમારું નામ શું બાપા બાપુ ખબર નથી સાહેબ ક્યાંથી આવો છો ક્યાં જ આવું છે ને તમારું નામ શું છે એ બધું ભૂસી નાખે અને કોરી સ્લેટ થાય ને એના ઉપર સદગુરુ એકડો લખી શકે બાકી એકડા ન લખી શકાય આયરની દીકરીના હૈયાની માલ પાસે સત્સંગનો એકડો ઘૂંટાઈ ગયો થાય મેં તો સીધ રે એ જાણી ને વીયા સે મોરારી બાપુ તો એમ કે છે સિદ્ધ નહીં મેં તો સુધરે

એવી જ ભગવતીઓ પણ આયર કુળમાં જન્મી તો આ ત્યાગનો